જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલય. આજે આપણી સામે આવ્યા છે અલ્પાબેન. એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે અલ્પાબેનના શબ્દોમાં સાંભળીશું. અલ્પાબેન, આપ ક્યાંથી આવો છો?
હું ચાંદખેડા સાબરમતીથી આવું છું.
હાજી, અને આપે અહીંયાથી શેના માટે દવા લીધેલી?
મેં પેટના દુખાવા માટે લીધી હતી, તો અત્યારે મને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે અને એમ કહું કે હું દસ વર્ષ પછી દિવાળીમાં શાંતિથી મીઠાઈને બધું ખાઈ શકી અને હવે દાણાવાળી ચીજ પણ ખાઈ શકું છું, કોઈ પણ તકલીફ નથી મને પેટની.
હાજી, આ પેટમાં શું તકલીફ હતી આપને?
ખાધેલું પચતું નહોતું અને ખાધા પછી વારંવાર સંડાસ જવું પડતું હતું અને કાં તો બિલકુલ જવું ના પડે અને પેટમાં અતિશય દુખાવો થાય, રાત્રે ગેસ થતો હતો અને ગભરામણ થાય ને આમ એટેક આવે એવી હાલત થઈ જતી હતી.
ઓ, એના કારણે તમે જમી ના શકતા.
ના, જમીને રાત્રે તો બિલકુલ નહીં, રાત્રે તો બહુ જ બીક લાગે જમતા, પણ હવે તો હું રાત્રે શાંતિથી બધું જ ખાઈ શકું છું, દાણાવાળા વસ્તુ પણ ખાઈ શકું છું.
અરે વાહ! હવે અલ્પાબેન, આજે તમને તકલીફ હતી, પાચનનો ઇસ્યુ હતું, વારંવાર ડાયરિયા થઈ જાય, પાચન ના થાય એટલે ડાયરિયા થઈ જતા.
હા, ક્યાંક જવું હોય તો મારે ભૂખ્યું રહેવું પડે, સંડાસ જવાની બીકે ક્યાંય ખાતી પીતી પણ નહીં.
હવે એની સારવાર તમે બીજે કરાવેલી?
ના, હા, પહેલાં મેં કરાવી હતી, આયુર્વેદિક જ દવા કરાવી હતી, પણ મને રિઝલ્ટ જોઈએ એવું નહોતું મળ્યું. પછી તમારી ચાલુ કરી હતી, પછી કન્ટિન્યુઅસ ચાલુ રાખી. આજે મને ચાર મહિનામાં ઘણું સરસ રિઝલ્ટ મળ્યું છે અને મારી પહેલી દિવાળી એવી છે કે બહુ સરસ ગઈ છે, ખાધે પીધે.
અત્યારે? અરે વાહ, બધું જમો છો અત્યારે?
બધું જ બધું જ ખાઉં છું,
બધું સરસ રીતે પાચન થઈ જાય છે.
બધું સરસ થઈ.
અને વેટ ગેઇન થયું તમારું?
હા, મારું દર મહિને બેથી અઢી કિલો વજન વધે છે.
અત્યારે એ પણ પ્રશ્ન તમારો દૂર થઈ ગયો છે.
સોલ્વ થઈ ગયું.
અને બીજું અલ્પાબેન, અહીંયા તમારી બેબીને આપણે Pregnancy માટે દવા આપી હતી, એ બેનને શું રિઝલ્ટ છે?
એ બેનનું મને તરત એક જ મહિનામાં રિઝલ્ટ મળ્યું છે. આજે મારી બેબીને છઠ્ઠો મહિનો જાય છે અને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. જે પહેલાં દવા મેં ત્રણ ચાર મહિના એલોપેથિક કરી હતી, પણ એમાં રિઝલ્ટ અમને નથી મળ્યું, પણ આયુર્વેદિકમાં એક જ મહિનામાં રિઝલ્ટ મળી ગયું.
સરસ, અત્યારે બેનને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે કે
બહુ સરસ, બહુ જ ખુશી છે, બહુ જ ખુશી છે. એના ઘરનાને પણ બહુ ખુશી છે.
સાચી વાત. અને એમને સરસ રિઝલ્ટ મળ્યું છે. અને અલ્પાબેન, બે દીકરીઓનું ને એક તમારી દીકરીની દીકરીને તમે અહીંયા લઈને આવ્યા હતા, એમને કૃમિલની તકલીફ હતી, આઠ વર્ષની બેબીને.
હા,
એ એ બેનને શું તકલીફ ભાણીની હતી તમારી?
એ પણ એક મહિનામાં સોલ્વ થઈ ગયું. બસ એને શરીર નહોતું વળતું ને એમ ભૂખ નહોતી લાગતી અને ખાઈને તો એકવાર ખાય પછી ઈચ્છા જ નહોતી થતી ખાવાની એને. પણ અત્યારે સરસ જમી શકે છે, બધું પણ ખાય છે અને રેગ્યુલર કબજિયાતની પ્રોબ્લેમ હતો એ પણ સોલ્વ થઈ ગયો એને, અને કૃમિનો પ્રોબ્લેમ એક જ મહિનામાં સોલ્વ થઈ ગયો,
કૃમિલની જે તકલીફ હતી એ સંપૂર્ણ ક્યોર થઈ ગયા, મતલબ લેટ્રિન માટે કૃમિલ બધા નીકળી ગયા છે
સંપૂર્ણ સોલ્વ થઈ ગયો. હા, લોહી નીકળતું હતું એ પણ બંધ થઈ ગયું,
અને અત્યારે એ પ્રશ્ન ક્યોર થઈ ગયો અને દવા પણ આપણે બંધ કરી છે.
બિલકુલ સોલ્વ થઈ ગયું. હું તો બધાને એક જ અરજી કરું કે બસ તમારા શરીરના સર્વ રોગ નિદાન માટે અહીંયા જ આવો, બીજે ક્યાંય પૈસા ના બગાડશો.
સરસ. ખરેખર અલ્પાબેન, તમારે ત્રણે ત્રણને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
મારી બહેને પણ પગની દવા અહીંયા જ કરાવી છે. મારી ભાણીને પણ માસિકનો પ્રોબ્લેમ હતો, એ પણ અહીંયા જ મોકલ્યા છે. બધાને મહિનામાં સરસ રિઝલ્ટ મળ્યા છે. અને એનું વેટ, મારી ભાણીનું વેટ ગેઇન થયું છે, અહીંથી જ લઈ ગઈ હતી દવા.
તમને હાજી હાજી, જેટલા સભ્ય લઈને આવ્યા બધાને બેસ્ટ રિઝલ્ટ છે અને તમારા ફેમિલીમાં પણ બેસ્ટ રિઝલ્ટ મળ્યા છે કે જે પહેલું તો Pregnancy નું.
બસ, હા, બસ એ તો એ તો અતિશય ખુશી છે એના ઘરમાં તો, કે એને આગળ બે વાર મિસ થઈ ગયું ને તો પછી એલોપેથિક દવાથી રહેતું જ નહોતું, પણ તમે અહીંયાની દવાથી એક જ મહિનામાં રહ્યું તો એના ઘરનાને તો અતિશય ખુશી છે એમ.
હાજી હાજી. અને કેટલા મેરેજ કરે બેનને કેટલો સમય થયેલો?
એને દસ વર્ષ થયા, આઠ વર્ષની બેબી છે. એ પછી બે વાર મિસ થઈ ગયું, એક ચાર મહિને ને એક દોઢ મહિને. પછી રહેતું જ નહોતું, ઘણી દવા કરાવી, એલોપેથિકના ઇન્જેક્શન પણ લીધા, પણ એમાં થોડું એને ડૉક્ટરે બીક બતાવી કે આગળ જતાં કંઈ પ્રોબ્લેમ થાય થશે, એટલે એ બીકના મારે મૂકી દીધી. પછી મેં કીધું તું ચલ અહીંયા, કે મને રિઝલ્ટ મળ્યું છે, તને સો ટકા મળશે. અને એક જ મહિનામાં રિઝલ્ટ મળ્યું અમને.
સરસ સરસ સરસ, બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. આપને પણ સરસ રિઝલ્ટ મળ્યું છે. દીકરીની જે ભાણી છે એને પણ સરસ રિઝલ્ટ મળ્યું છે. બીજા બેન છે એમને Pregnancyમાં રિઝલ્ટ મળ્યું છે અને જે તમે રિલેટિવમાં તમારા સંબંધીને લઈને આવ્યા હતા એ બધાને બેસ્ટ.
હજી મારી એક બેબી ફોરેન છે, એને પણ અહીંયા લાવવાની છે, એ રાહ જોવે છે, અહીંયા આવે ને એટલે એને માસિકનો પ્રોબ્લેમ છે, અહીંયા જ લાવીશ મારે.
સરસ સરસ. અલ્પાબેન, આપનો મોબાઈલ નંબર આપી શકો છો?
હા, છોતેર એકવીસ આઠસો એંસી એકસો ચૌદ.
સરસ, તમારા પૂરા ફેમિલીને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.